દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણી છે એટલે સ્વાભાવિક છે કે લોકસભાની ચૂંટણીમાં વડોદરાના મતદારોનો કંઈક અલગ જ મિજાજ છે. G One News સાથે જાણો મતદારોનો મિજાજ, કેવી છે મતદારોની અપેક્ષા ચૂંટણીના મહાસંગ્રામમાં, જાણો મતદારોના મનની વાત.
નમસ્કાર, G One ન્યૂઝના લોકસભા ચૂંટણીના મહાસંગ્રામના અહેવાલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના અલગ અલગ વિસ્તારના નાગરિકો આપણી સાથે હાલ ચૂંટણીને લઈને શું વિચારી રહ્યા છે તે બાબતે અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાત કરીશું.
જે મંજાઈ ગયા એ અંજાઈ ગયા. વડોદરાની પ્રજાને તો આ પીડા એટલા માટે ખબર છે, અમારા માનનીય આદરણીય મોદીજી વડોદરાને એમની કર્મભૂમિ કીધી હતી. પ્રથમ બે હજાર ચૌદનું ઇલેક્શન અહીંથી લડ્યા. વડોદરાની જનતાને બહુ મોટા મોટા વચનો આપ્યા, આંજી દીધા. પહેલાં પાંચ વર્ષમાં ના મળ્યું તે વખતે એવું બહાનું કાઢ્યું કે ખાડા બધા બહુ હતા, કોંગ્રેસ મૂકી ગઈ હતી, પૂરવાના બાકી હતા, એમ કરીને અમે બે હજાર ઓગણીસમાં બી અમે અંજાઈ ગયા. અત્યારે અમને ખબર પડી કે અમે તો મંજાઈ ગયા. હજુ ગાંવ તો બસા નહીં, એ લૂંટેરે લૂંટને આ ગયે. જે અમારા નવા કેન્ડિડેટ આપ્યા છે એમાં ગઈકાલે મેં એમના તમારા સોશિયલ મીડિયા, તમારા મીડિયા થકી મેં એમને જોયા કે પાછળ જે પેલી રજવાડી છત્રી છે ને, એ લઈને એક વ્યક્તિ ચાલે છે, એ ભાઈ ખિસ્સામાં નાખીને હાથ નાખીને ચાલે છે. તમે આજે અમારા વડોદરાની હાલત જુઓ, શિક્ષણ ક્ષેત્રે પતાવી દીધું. અમે તો બલાડીને દૂધા ચવાલ્યું. એમએસ યુનિવર્સિટી અમારી આજે તમે નહીં માનો, વડોદરાના છોકરાઓ મજબૂર થાય છે પારુલમાં ભણવા જવા, સિગ્મામાં, કારણ કે પછી ખબર પડી કે આજે બલાડી છે ને અહીં આગળ દૂધા ચવા આપી દીધું, એ તો તઈ પાર્ટનર છે બધા. એટલે વિચારો, અમારું ઔદ્યોગિક ક્ષેત્રે ઘણી બધી કંપનીઓ વડોદરામાંથી જતી રહી. આ વડોદરા એક હબ હતું ઇન્ડસ્ટ્રીયલ, સેન્ટ્રલ ગવર્મેન્ટ તમામ પ્રોજેક્ટ બરોડામાં, સૌથી મોટું રાજધાનીનું સ્ટોપ એ ટાઈમે બરોડામાં. આજે તમે છેલ્લા દસ વર્ષની અંદર એટલે ભૌગોલિક ક્ષેત્રે અમને પતાવી દીધા, અમારા તળાવો ગાયબ કરી નાખ્યા. ક્યાં છે મારે એકસો વીસ તળાવો? અમારા વડ, જેને વડોની નગરી કહેવાય ને, ગણીને પચીસ વડ વડોદરામાં નહીં મળે. અને આ પેલી પોપકોર્ન પેલું કોઈ નવું વૃક્ષ લાયા છે, સત્યાનાશ વારવા વડોદરાનું આ લોકોએ. અને પછી એ વૃક્ષો કાપીને એમાં લાકડાનો વેપાર. અત્યારે આ લોકો દાઢી કાપવાનો કોન્ટ્રાક્ટ લે, આખા આખા વૃક્ષોનું છેદન કરી નાખે. કોઈ ક્ષેત્રે આ વડોદરા અમારું કોતરોની વચ્ચે સિટી હતું. અત્યારે તમે ચાલો વડોદરાની ચારે ચાર દિશા, મધ્ય ગુજરાતમાં, મધ્ય વડોદરામાં, મધ્ય વડોદરાની વચ્ચેથી કોતરો જતી હતી. આ ખાઉધરાઓ મોદીજીના નામે અમને છેતરી ગયા, કોતરો ખાઈ ગયા, અમારા કાચબા ખાઈ ગયા. વડોદરાને કોઈ ક્ષેત્રે એસ અમારી એસએસજી નામ હતું, એમપીથી અન્ય અન્ય દૂરથી આજે એસએસજી પર સેવા કરાવવા આવતા હતા અને આપણે એના માટે શબ્દ સેવા વાપરતા હતા, એજ્યુકેશન સેવા, મેડિકલ સેવા. આ લોકોએ મેવા આ અમારું સેવા કેન્દ્ર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું સેવા સદન કરી નાખ્યું. હવે અમે બધા જઈએ છીએ મેવા સદન કરવા, તો એ ગાડી સેવા થતી જ નથી, મેવા વગર કામ જ નથી થતું. આ કોન્ટ્રાક્ટના બહાને દસ રૂપિયાનું સમોસું સો રૂપિયામાં ખરીદવાનું, નેવું રૂપિયા મલાઈ ખાઈ જવાની. આજે અમારા આટલા મોટા મોટા બ્રિજો થયા, એની મુખ્ય ટેન્ડરની કિંમતો શું હતી? આજે વડોદરાની સજા મોદીજીને જુએ એટલે અમે અંજાઈ ગયા.
મત બધાને આપવું જોઈએ. હું બધાને અપીલ કરીશ, સોએ સો ટકા મતદાન કરો અને જે તમને સક્ષમ ઉમેદવાર દેખાય ભાજપની સામે એને એક જ ઠેકાણે એને મતદાન કરો, જેનાથી જે અહંકાર જે પાર્ટીની અંદર આવ્યું છે, જે શીર્ષ નેતૃત્વમાં આવ્યું છે, એ અહંકાર ચકનાચૂર થઈ જાય અને ખરેખર સાચા અર્થમાં આપણે એક ઉજ્જવલ ભારતનું ભવિષ્ય, જેની અંદર યુવાઓને રોજગાર મળે, દરેકને સુરક્ષા મળે, માતા બહેનોને, ખેડૂતોને, વેપારીઓને, દરેક નાના માણસને આ એનું ઘર વ્યવસ્થિત રીતે ચાલે એ રીતનું હોય. તો મારી એ અપીલ રહેશે કે બધા જ મતદાન કરો.
સો ટકા તમારી વાત સાચી છે કે આ વખતની ચૂંટણી નીરસ જ છે. ખાલી ચૂંટણી કરવા ખાતર જે પાંચ વરસ આવ્યા અને જે પ્રોટોકોલ પ્રમાણે ચાલે છે, પ્રજામાં જે ઉત્સાહ જોઈએ ને એ બે હજાર ચૌદ અને સત્તરમાં જે છે એ આ વખતે દેખાતું નથી.
હવે ધીમે ધીમે ભાવ હરેક વસ્તુના, પેટ્રોલ હોય કે પછી ગેસની બોટલ હોય, ધીમે ધીમે ભાવ ચડાવતા જાય, પછી ચૂંટણી આવે ત્યારે થોડા એમાંથી ઓછા કરે. તો તમે શું પબ્લિકને ઉલ્લુ બનાવો છો? પબ્લિક કાંઈ કહેવાય ને કે ના સમજ તો નથી જ, સમજદાર છે જ તે. અને સુરક્ષા સુરક્ષા માટે તો હું તમને એક ક્ષત્રિય લેડીઝ છું, ક્ષત્રિય નારી છું, એટલે હું કહીશ કે એક રાજકોટમાં જે બન્યું એ અમારી માટે તો બહુ બહુ જ એટલે બહુ નિંદનીય વાત છે. અને હરેક હરેક સમાજની હરેક સમાજની લેડીઝની માટે એ બહુ વખોડી નાખી છે હરેક સમાજે એ વાત. અને આ રીતે જે અમારા ક્ષત્રિય સમાજ માટે તમે કહેવાય કે બધાના દુશ્મનો બની ગયા છો. હરેક એક ઉમેદવાર માટેથી હરેક ઉમેદવારને આજે તમે ખોઈ બેઠશો. એને એનું કારણ છે કે હરેક ઉમેદવારને નુકસાન તો જશે જશે ને જશે જ તે. અને હજી ચૂંટણીનું જ્યારે કહેવાય ને રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે ને રિઝલ્ટમાં જો સેટિંગ કરશો તો તમે જીતશો. પણ કહેવાનો મતલબ એ છે કે જ્યારે વિનાશકાળે વિપરીત બુદ્ધિ, જ્યારે જ્યારે કહેવાય ને રાક્ષસો જ્યારે ઉત્પન્ન થાય છે ત્યારે ભગવાન શ્રી રામને અવતાર લેવો પડ્યો છે, ભગવાન શ્રી કૃષ્ણને અવતાર લેવો પડે છે અને માતાજીને રણચંડી બનવું પડ્યું છે. અને આજે રણચંડી બનીને અમારી ક્ષત્રિય નારી રોડ ઉપર આવી ગઈ છે.
વડોદરા શહેરના જે અન્ય કામો ને વડોદરા શહેરના વિકાસ જે કામો બાકી છે એ કરશે. એને વડોદરા શહેરની પ્રજાને પણ કહું છું કે જે વડોદરા શહેરના માટે વિચારતો હોય એને મત આપવો જોઈએ.